ઉમેશભાઈ, આ સરકાર જે 11 વર્ષની સિદ્ધિઓ વર્ણવી રહી છે કેન્દ્ર સરકાર, તો આ જે જમીનોના કાયદાઓમાં પણ કેન્દ્ર સરકારે અમલ કરવો જોઈએ આદિવાસીઓને આપવા માટેનો, એની પણ જવાબદારી છે. આમ તો એનો અમલ ગુજરાત સરકારે કરવો જોઈએ, પરંતુ કેન્દ્ર સરકારની પણ જવાબદારી છે. તો શું પરિસ્થિતિ છે આદિવાસી વિસ્તારોમાં? ખરેખર જે જંગલમાં રહે છે, જંગલની અંદર રહીને પોતાનું જીવન જે ગુજારે છે, એવા આદિવાસી વિસ્તારોને પોતે જે અત્યારે હાલ જે ખેતી કરી રહ્યા છે એ ખેતી કરવાના અધિકારો આપવાના હતા, તો એ શું અત્યારે શું પરિસ્થિતિ છે, ત્યાંના લોકો શું કહી રહ્યા છે ઉમેશભાઈ?
જો 2006માં જ્યારે કાયદો લાવવામાં આવ્યો તે વખતે એવું કહેવામાં આવ્યું હતું કે આ જે આદિવાસી સમાજ સાથે જે ઐતિહાસિક અન્યાય થયો હતો એ ઐતિહાસિક અન્યાયને દૂર કરવા માટે જે છે આ કાયદો લાવવામાં આવ્યો છે. કાયદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે જે વર્ષોથી બાપ દાદાઓની જે ખેતી છે, આદિવાસી સમાજના લોકો જંગલમાં ખેડે છે, એમની પાસે ડોક્યુમેન્ટેશનના અભાવના કારણે અનેક વાર એવું થતું હતું કે જંગલ ખાતું અને ત્યાંના સ્થાનિક આદિવાસી સમાજના ખેડૂતો વચ્ચે ક્લેશ થતો હતો. આ ક્લેશને દૂર કરવા માટે અને આદિવાસી સમાજ પોતે જમીનદાર બને તે માટે આ કાયદો લાવવામાં આવ્યો હતો. અને તે તે સમયે જે છે 2006 આવ્યા પછી 2007-8માં એનું ઇમ્પ્લિમેન્ટેશન શરૂ થયું અને તે વખતે અનેક એવી સ્ટ્રક્ચર અને બોડી બન્યા કે જે આમાં આદિવાસી સમાજના લોકોને જે વન અધિકાર અધિનિયમ 2006 હેઠળ જે દાવાઓ કરવામાં આવ્યા અને તેની જમીન આપવા માટેનું આખું એક બોડી તૈયાર કરવામાં આવી અને એની પ્રક્રિયા શરૂ થઈ. પછી પ્રક્રિયા શરૂ થઈ ત્યારે કેન્દ્ર સરકારે કાયદો લાવ્યો હતો, એટલે ગુજરાતમાં તે વખતે ભાજપની સરકાર હતી. તે વખતનું જ્યારે પોલિટિકલ સિનારીઓ ને બધું જોઈએ તો આપણને એ ખબર પડે કે ગુજરાતમાં લગભગ તમે જુઓ કે 1 કરોડની આસપાસ, 2011ની વસ્તી ગણીએ તો લગભગ 89 લાખ જેટલા લોકો છે, એટલે કે અત્યારે 1 કરોડની આસપાસ લોકો હોવા જોઈએ. હવે 1 કરોડ લોકો જ્યારે ગુજરાતમાં વસવાટ કરે છે, બરાબર, તો તેમના ફેમિલીનું ડિવિઝન જોવા જઈએ આપણે તો લગભગ 15 થી 20 લાખ પરિવારો જે છે ગુજરાતમાં આદિવાસી સમાજના વસતા હોય તેવું આપણે માની શકાય, બરાબર. અને ચલો એમાં પણ 2% સરકારી કર્મચારીઓ કાઢી નાખીએ તો પણ સમજો કે મિનિમમ બધું કોસ્ટ કટિંગ કરીએ તો પણ 10 લાખ જેટલા આદિવાસી સમાજના પરિવારો ગુજરાતમાં વસવાટ કરતા હોય એવું આપણે માની શકીએ, બરાબર. પરંતુ તમે દિલીપભાઈ અહીંયા દાવાઓની સંખ્યા જોશો ને તો 1,93,000 જેટલી થઈ છે, જે બહુ જ ઓછી છે. કુલ આદિવાસી સમાજના જેટલી વસ્તી છે તેના માત્ર 2% જેટલા દાવાઓ અહીંયા કરવામાં આવ્યા છે ગુજરાતમાં. આ આખા કાયદાની સેન્ટરમાં આવ્યો તો તે વખતે ગુજરાત સરકારની સૌથી મોટી નિષ્ફળતા હું માનું છું. હવે આ દાવાઓની સંખ્યા ઓછી કેમ થઈ? કેમ કે 2% દાવાઓ છે તો બાકી બધા લોકો દાવાઓ કરવા માટે રહી ગયા, એનો અર્થ એવો થયો. આનું સૌથી મોટું રીઝન એ માનું છું કે કેન્દ્રમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી અને તે વખતે ગુજરાતમાં ભાજપની સરકારે જે છે પોલિટિકલ સિનારીઓ જે પ્રમાણેનો બન્યો હતો તેમાં અમુક વસ્તુઓ જે મેં ઘણા સમયથી આ મુદ્દાને લઈને અનેક લોકોને, અનેક જે વડીલો છે તેમને પૂછતો કે ભાઈ શું કારણ છે કે આના કારણે દાવાઓની સંખ્યા ખૂબ ઓછી છે. તેવું જાણવા મળ્યું હતું કે જે તે સમયે ભાજપના જે નેતાઓ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, તેઓ દાવો કરવા માટેની નીરસતા દાખવવા માટે લોકોની અંદર કાયદાને લઈને અલગ પ્રકારનું જે છે અવેરનેસ, મતલબ અવેરનેસ નતા ફેલાવતા, પરંતુ એમાં અવરોધ પેદા થાય એ પ્રકારનો એ કરતા હતા કે આ તો સ્ટેટની મેટર છે અને દાવાઓની જે મંજૂર કરવાનો છે તો સ્ટેટના રાઈટ છે, તો મોદી સરકાર જે છે એ તો મંજૂર કરી દેશે, તમારે દાવાઓ કરવાની કઈ જરૂર નથી. એના કારણે જ્યારે ભૂતકાળમાં દાવાઓ કરવાની જે પ્રક્રિયા શરૂ થઈ તે વખતે સરકારે જે પ્રકારનો પ્રચાર પ્રસાર એનો કરવો જોઈએ તો તે કર્યો નહીં. પ્રચાર પ્રસાર કરવાની જગ્યાએ એની જગ્યાએ અવરોધ ઊભા કર્યા, એના કારણે દાવાઓની સંખ્યા ખૂબ જ ઓછી છે. મને યાદ છે કે ઉમરપાડા વિસ્તાર હોય કે માંડવી વિસ્તાર હોય, ડાંગનો વિસ્તાર હોય, દાહોદ, છોટાઉદેપુર, આ વિસ્તારમાં જે તે સંસ્થાઓ જે તે સમયે કામ કરતી હતી, દાવાઓ કરાવતી હતી. પરંતુ ગુજરાતમાં એવો સીન ક્રિએટ થયો હતો, આ મેં 2008થી 2015 સુધીની વાત કરું છું, એ દરમિયાન એવો સીન ક્રિએટ થયો હતો કે જે જંગલ જમીનના દાવાઓ માટે હક માટે લડતી જે સંસ્થાઓ છે એની અગેન્સ્ટમાં ગુજરાત સરકાર આવી ગઈ હતી અને એના કારણે આખા ક્લેશના કારણે દાવાઓની સંખ્યા ખૂબ ઓછી થઈ. હવે 2000 I think 21-22માં હાઈકોર્ટે એવું જજમેન્ટ આપ્યું છે કે દાવાઓ તમે હજી પણ કરી શકો છો. આની પહેલા ભાજપના જ અનેક નેતાઓને, એમાં તો હું કહું છું કે અત્યારે જે કુંવરજી જે હળપતિ છે, જે અત્યારે આદિજાતિ મંત્રી છે, એ અનેક જગ્યાએ જઈને નવા દાવાઓ કરવા નહીં એનું ભાષણ આપેલા છે. પછી હાઈકોર્ટે એમને ફટકાર લગાવી અને ફરી નવા દાવાઓ જે છે એ અત્યારે કરવામાં આવી રહ્યા છે. બરાબર. હજી પણ ગુજરાતમાં 1,93,000માંથી ફક્ત 98,000 જે દાવા છે જે મંજૂર કરવામાં આવ્યા છે.
હમ
એનો અર્થ એ થયો કે 50%ની આસપાસ જે દાવાઓ છે એ અત્યારે મંજૂર કરવામાં આવ્યા છે. બરાબર. બાકીના 50% દાવાઓ મંજૂર કરવાની જે પ્રક્રિયા છે છેલ્લા 25 વર્ષથી પેન્ડિંગ છે. બરાબર. એક તરફ સરકાર અત્યારે તાપીમાં ગઈકાલે જોયું તો ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ અભિયાન નામનું એક અભિયાન શરૂ કર્યું છે અને આદિવાસી સમાજના લોકોને જે છે પોતાના ઘરે સરકાર ઘરે ઘરે જઈને સરકારી સુવિધાઓ આપવાની જે છે એ વાત કરી છે. બરાબર. તો આદિવાસી સમાજ માટે સામાજિક ન્યાયની કોઈ પણ જો કોઈ મોટી વાત હોય, બરાબર, તો એમને છે કે એમને જમીનનો પોતાનો હક મળે. હવે જમીનનો હક તમે આપતા નથી ને બીજા બધા તાઇફાઓ કરો છો કે બને યોજનાઓ બહાર પાડો છો, એનો કોઈ અર્થ રહેતો નથી. કારણ કે આ જમીનના દાવાઓ જે છે એની સનદો ન મળવાના કારણે આદિવાસી સમાજના કોઈ પણ વ્યક્તિ જે છે ખેડૂત નથી બની શકતો. હવે ખેડૂત ન બને એના કારણે એવું થાય કે એ લોકોને સરકારી યોજનાઓનો લાભ ન મળે, એમના ખેતરમાં જે છે કુવા કે બોર વગેરે કોઈ પણ ફેસિલિટી ના ઊભી કરી શકે. એના કારણે જંગલ ખાતું અને ખેડૂતો એની વચ્ચે સતત ક્લેશ ઊભા થાય છે અને અનેક જગ્યાએ કેસ થયા હોય, મારામારી થઈ હોય, એવી પણ ઘટનાઓ બને છે. એટલે આ બધું પ્રક્રિયાઓ હેઠળ હજી પણ પેન્ડિંગ છે. તમે જુઓ કે આમાં તમે આ જે સ્ક્રીન ઉપર દેખાય છે, બરાબર, આંધ્રપ્રદેશમાં સૌથી વધારે દાવાઓ મંજૂર કરવાની પ્રક્રિયા કરવામાં આવી છે.
બરાબર? ગુજરાત અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, નોર્થના અમુક જે રાજ્યો છે ત્યાં આગળ આદિવાસી સમાજના લોકોને જે દાવાઓ કર્યા છે તેની મંજૂર કરવાની જે પર્સન્ટેજ છે એ 50%ની આસપાસ છે. એની સામે તમે એક વસ્તુ એ નોટિસ કરી હશે દિલીપભાઈ, અત્યારે વિશ્વ પર્યાવરણ દિવસે એક રિપોર્ટ બહાર આવ્યો હતો કે ગુજરાતમાંથી ગુજરાત સરકારે 13,000 હેક્ટર જેટલી જમીન પ્રાઇવેટ કંપનીઓને આપી દીધી.
આપી દીધી, હા, જંગલની જમીન આપી દીધી છે.
બરાબર,
યસ, હા હા,
જંગલની જમીન આપી દીધી છે, બરાબર. હવે જયારે ભાજપના નેતાઓ સાથે આપણે વાત કરીએ અને પૂછીએ કે ભાઈ આ દાવાઓ કેમ મંજૂર નથી થતા, ત્યારે એમનું એક ઓફ the record એવું એક સ્ટેટમેન્ટ હોય છે કે ભાઈ ગુજરાતમાં જંગલોની સંખ્યા ઓછી છે અને દાવાઓ જો મંજૂર કરી દેવામાં આવે તો જંગલની જમીન છે તે ઘટી જાય છે, બરાબર. તો અહીંયા પ્રશ્ન એ થાય છે કે તો પછી પ્રાઇવેટ કંપનીઓને જંગલની જે ભૂમિ આપવામાં આવી, જે એક લાની કરાવવામાં આવી, એનાથી જંગલનો ફાયદો થયો કે નુકસાન થયો?
હા, નુકસાન જ થાય ને, સ્વાભાવિક છે. અલબત્ત આ જે જમીન એ શરત સાથે આપવામાં આવતી હોય છે ઉદ્યોગોને કે એની સામે એને બીજી જગ્યાએ જમીન ખરીદીને ત્યાં જંગલ ઊભું કરવું અથવા સરકાર પાસેથી જમીન મેળવીને જંગલ ઊભું કરવું, આવી શરત મૂકેલી હોય છે.
ઊભું કરવું પડે.
પણ એ શરતનો અમલ કરનારા કેટલા? 5-10% માંડ ઉદ્યોગો અત્યાર સુધી આપણે અનુભવ છે કે 5-10% માંડ એનો અમલ કરતા હોય છે સામે એટલી જ જમીન ઉપર જંગલ ઊભું કરવા માટેનો. એટલે એ ઉદ્યોગો છે, સરકારને એ કે એ પ્રમાણે સરકાર કરે એ પ્રકારનું વલણ આપણે જોવા મળે છે. તો આ તમારું જે તમે જે વાત કરી એ ખરેખર બહુ ગંભીર અને ચિંતા ઉપજાવે એવી બાબત છે